જુલાઈમાં રિટેલ ફુગાવો ઘટીને 3.54%, 5 વર્ષની નીચલી સપાટી. ખાદ્ય વસ્તુઓના ભાવ ઘટવા અને બેઝ ઇફેક્ટને કારણે જુલાઈમાં રિટેલ ફુગાવો ઘટીને 3.54% થઈ ગયો છે. 5 વર્ષની નીચલી સપાટી છે તેમ સત્તાવાર નિવેદનમાં જણાવવામાં આવ્યું. બીજી તરફ જૂન મહિનાના ઔદ્યોગિક ઉત્પાદનના પણ આંકડા જાહેર કરવામાં આવ્યા હતા. જૂનમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરના નબળા દેખાવને પગલે ઔદ્યોગિક ઉત્પાદન 4.2% રહ્યું છે, જે 5 મહિનામાં નીચલી સપાટી પર છે. અત્રે ઉલ્લેખનીય છે કે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ સીપીઆઈ આધારિત રિટેલ ફુગાવો જૂન 2024માં 5.8% અને જુલાઈ 2023માં 7.44% હતો. Index of Industrial Production IIP આધારિત ઔદ્યોગિક ઉત્પાદન મે મહિનામાં 6.2%, એપ્રિલમાં 5%, માર્ચમાં 5.5% રહ્યું છે. અને આગળ વાત કરવામાં આવે તો ઇન્ડેક્સ ઓફ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન આધારિત ઉત્પાદનના 4% જેટલું હતું તેમ સ્ટેટિસ્ટિકલ ઓફ પ્રોગ્રામ અમલીકરણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે.